નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપણું આપની ચેનલ યુટ્યુબ ચેનલમાં પધારો સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ લોકો ગણેશ ચતુર્થી ઉપર ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું આપણા ઘરમાં સ્થાપન કરીએ છીએ અને ભાવપૂર્વક આનંદપૂર્વક આ ઉત્સવ મનાવવામાં આવે છે. તેમની સેવા પૂજા અર્ચના કરીએ છીએ. પરંતુ આપણે ગમે તેટલા સેવાભાવથી ભાવપૂર્વક ભગવાનનું પૂજન કર્યું હોય, પરંતુ એક દિવસ એવો આવે જ છે કે આપણે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવું જ પડે છે. તો આ વિસર્જન કેવી રીતે કરવું જોઈએ, વિસર્જન કરતા સમયે શું બોલવું જોઈએ તથા બાપાને શું પ્રાર્થના કરવી જોઈએ, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો જે લોકો ગણપતિ બેસાડે છે અને વિસર્જન કરે છે તે લોકો આ વિડીયો ખાસ જુઓ. તો 2025માં જે લોકોને 3 દિવસના ગણપતિ બેસાડ્યા હોય તેણે શુક્રવારે વિસર્જન કરવાનું રહેશે. 5 દિવસના ગણપતિ બેસાડ્યા હોય તો તેણે રવિવારે વિસર્જન કરવાનું રહેશે. 7 દિવસના હોય તો મંગળવારે અને અનંત ચતુર્દશી ઉપર કરવાના હોય તો 6 સપ્ટેમ્બર શનિવાર વિસર્જન કરવાનું રહેશે. હવે ગણપતિ વિસર્જન કરીએ તે પહેલાં ભગવાન સમક્ષ બે હાથ જોડી ને ભગવાનને 21 નામનો પાઠ કરવાનો. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ સુમુખાય નમઃ, ઓમ ગણાધિપશાય નમઃ, ઓમ ઉમાપુત્રાય નમઃ, ગજામુખાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ હરપુત્રાય નમઃ, ઓમ શૂર્પક્ષણયાય નમઃ, ઓમ વક્રતુંડાય નમઃ, ઓમ ગૃહાગ્રસ્યાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ હેરબંડાય નમઃ, ઓમ ચતુર્હોન્દ્રે નમઃ, ઓમ સર્વેશ્વરાય નમઃ, ઓમ વિકટાય નમઃ. સંપત્તિ અને આ છે આપણે ભગવાન જે ગણેશજીને આ મંત્ર બોલી અને વિસર્જન કરવાનું રહેશે. ઓમ સિદ્ધિવિનાયકાય નમઃ. એ પછી ભગવાનને કહેવાનું કે હે ગણપતિ બપ્પા, આજ સુધી આપ અમારા ઘરમાં રહ્યા છો, અમે તમારી યથાશક્તિ સેવા પૂજા અર્ચના કરી છે. તમે અમારા ઉપર જે કૃપા વરસાવી છે એમના માટે આપનો લાખ લાખ ધન્યવાદ છે અને આગળ પણ આપના આશીર્વાદ બનાવી રાખજો અને મને એટલી સંપત્તિ સદ્બુદ્ધિ આપજો કે જેથી હું આપનું ભાવ અને શ્રદ્ધાથી સેવા પૂજા અર્ચના કરી શકું. અમે આજે આપની માત્ર આપ મૂર્તિ વિસર્જન કરીએ છીએ. આકાર સ્વરૂપે રહેલી આ મૂર્તિની અમે વિદાય આપીએ છીએ, પરંતુ આપ નિરાકાર સ્વરૂપે પ્રાણ સ્વરૂપે અમારા ઘરમાં અમારા હૃદયમાં હંમેશને માટે નિવાસ કરજો હે ગણપતિ બપ્પા, આ અજ્ઞાની બાળકથી જો પૂજા દરમિયાન કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય, કઈ સેવામાં ખામી રહી ગઈ હોય, તો જાણી અજાણી કોઈ ઉણપ રહી ગઈ હોય તો હે ગણપતિ બપ્પા, તમે તો દયાના સાગર છો, કરુણાના સાગર છો, તેને અવગણી અમને ક્ષમા કરજો. હે ગણપતિ બપ્પા, અમારા ઘર પરિવારને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય થઈને આશીર્વાદ આપજો. અમારા જીવનમાં બધી બાધાઓ અને કષ્ટો દૂર કરજો તથા જીવનમાં આગળ વધવા માટે આવતી સમસ્યા સામે અમે લડી શકીએ એવું મનોબળ આપજો. અમે ક્યારેય કોઈ પણ પરિસ્થિતિમાં હાર ન માનીએ એવી શક્તિ આપજો. હે ગણપતિ બપ્પા, હવે વિદાયનો સમય થઈ ગયો હોય અને અમે તમને ભારે હૃદયથી વિદાય આપી રહ્યા છીએ. અમે ફરીથી આતુરતાપૂર્વક તમારી રાહ જોઈશું. આવતા વર્ષે તમે ફરીથી અમારા ઘરે જરૂરથી આવજો અને પધારજો. પછી ભગવાન સમક્ષ ક્ષમા યાચના માટેનો મંત્ર બોલવાનો. આહ્વાન ન જાનામિ ન જાનામિ વિસર્જન પૂજાય સેવ ન જાનામિ ક્ષમસ્વે પરમેશ્વર અન્યથા શરણમ નાસ્તિ ત્વમેવ શરણમ મમ તમતા તમસ્યા કારુણ્ય ભાવેન રક્ષણ સ્વગણાયકા. એટલે કે હે પરમેશ્વર, મને ન તો તમારું આહ્વાન કરતા આવડે છે કે ન તો તમારું વિસર્જન કરતા આવડે છે. હું તમારી પૂજા પણ નથી કરતા જાણતી, તેથી કૃપા કરીને મને ક્ષમા કરો. હે ગણપતિ બપ્પા, તમારા સિવાય મારે બીજું કોઈ શરણ નથી, તમે જ મારું શરણ છો, તેથી તમારી કરુણાથી મારું રક્ષણ કરો. આટલું બોલીને ભગવાન સમક્ષ બે હાથ જોડી મનમાં જે કાંઈ મનોકામના હોય, તે કાંઈ ઈચ્છા હોય તે ભગવાન સમક્ષ વ્યક્ત કરવાની અને એ પછી ભગવાનની મૂર્તિનું વિસર્જન કરવા માટે પ્રાર્થના કરવાની. યાવત પૂજા વિધાને ત્વાત્વમે સંધિવો ભવ અને ત પૂજનિતો સુપ્રીતો ભવ સર્વેદ ગચ્છ ગચ્છ છ ગણે ત્વચમદ ત્વસ્થાને પરમેશ્વર પુનરાગમ સ્થાન. એટલે કે હે ગણપતિ બપ્પા, જ્યાં સુધી આપ પૂજા વિધિ થાય છે ત્યાં સુધી તમે અહીં રહો. મારી આ પૂજાથી તમે પ્રસન્ન રહો. હે પરમેશ્વર ગણેશ, હવે તમે તમારા સ્થાન પર પાછા જાઓ અને આવતા વર્ષે ફરીથી પધારજો. બોલો ગણપતિ બપ્પાની જય, બોલો ગણપતિ બાપ્પા મોર્યા. આ રીતે ભગવાન સમક્ષ પ્રાર્થના કરવા, ક્ષમા યાચના અને વિસર્જન મંત્ર બોલીને ભગવાનને વિસર્જન કરતા પહેલાં આરતી મંત્ર બોલીને ભગવાનને વિસર્જન કરવા.
થાળ કરી લેવાના અને એ પછી આપણા ઘરમાં જ્યાં ગણપતિની સ્થાપના કરી હોય તેને મૂર્તિને ખસેડીને, એટલે તેનું વિસર્જન થયું ગણાય. એટલે કે મૂર્તિને ત્યાંથી ખસેડવી અને જો માટીના ગણપતિ હોય તો આ આપના ઘરમાં પણ ગણપતિનું વિસર્જન કરી શકો છો. એક મોટા વાસણમાં શુદ્ધ જળ ભરીને ગણપતિ બપ્પાના નારા સાથે ભગવાનની મૂર્તિનું તે પણ પાણીમાં વિસર્જન કરવાનું, અથવા તો મોટા ગણપતિ હોય તો બહાર જ્યાં કુંડમાં વ્યવસ્થા કરવામાં આવી હોય ત્યાં ગણપતિની વિસર્જનની ત્યાં વિસર્જન કરવા જવું જોઈએ અને ત્યાં પણ એક વખત ભગવાનની આરતી કરવી જોઈએ. તો આ રીતે શ્રદ્ધા અને ભાવપૂર્વક ભગવાન શ્રી ગણેશજીનું મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે કે જેના વિશે મેં આપ સૌને લોકોને જણાવ્યું. તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે ગણપતિજીનું વિસર્જન કરતાં પહેલાં શું બોલવું જોઈએ અને વિસર્જન કેવી રીતે કરવું જોઈએ. તો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી ફરી કરીને આવા અવનવા વીડિયો આપ સુધી પહોંચી શકે. આ સાથે હવે મને રજા આપો. આપણે મળીશું ફરીવાર બીજા નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.